યુઝ્યુઅલી દાળ અને ચોખા ભેગા થાય એટલે આપણા મગજમાં એક જ વસ્તુ આવે, ખીચડી. અને ખીચડીની વાત આવે એટલે ક્યારેક કંઈક લાઇટ ખાવું હોય તો હા, ખીચડી, પણ કોઈ પ્રસંગ હોય તો ના, ખીચડી નહીં. પણ આજે આપણે જે ખીચડી બનાવવાના છીએ that is ચના દાલ ખીચડી, અને નોર્થ ઇન્ડિયામાં એને શુભ પ્રસંગે પણ બનાવવામાં આવે છે એ ટાઈપની ખીચડી છે. તો ચાલો જોઈએ એકદમ ઇઝી, ટેસ્ટી અને સિમ્પલ ખીચડી, પણ સારા પ્રસંગે બનતી ખીચડી. સૌથી પહેલાં જાડા તળિયાવાળું વાસણ અથવા કુકર લઈશું અને ખીચડી હોય એટલે ઘીનો વઘાર is better than તેલ. એક ચમચી ઘી ગરમ કરીશું, જીરું, તજ, લવિંગ, મરી, તમાલપત્ર, આખા સૂકા લાલ મરચાં બે, એનો વઘાર કરીશું. અડધી ચમચી જેટલી હિંગ લઈશું, એક ચમચી ભરી અને છોલીને છીણેલું આદું, એક ચમચી લીલા મરચાં વાટેલા લઈશું. અડધી મિનિટ માટે એને આ રીતે સ્ટર કરતા રહીશું. ત્યાર પછી એક મોટી ડુંગળીની આ રીતે સ્લાઇસ કરી લીધી છે એ ઉમેરીશું. એને લગભગ બે મિનિટ માટે આ રીતે સ્ટર કરવાનું છે. સ્ટીલ એટલે સ્ટીલ, સ્ટીલનું કુકર ત્રણ તળિયાવાળું લો કે પાંચ તળિયાવાળું, પણ થોડું ચોંટે તો ખરું જ, એટલે એને કોન્સ્ટન્ટ આ રીતે હલાવતા રહેવું અને નહીં તો પછી વધારે પડતું તેલ ઉમેરવું પડે. બેટર આપણે એને હલાવતા રહીએ. હવે એની અંદર એક મોટું ટામેટું આ રીતે ડાઈસ કરી અને લઈશું. ફરી એક વખત એક મિનિટ માટે સ્ટર કરવાનું છે. હવે ચણાની દાળ, અડધો કપ ચણાની દાળ ધોઈ અને પંદર મિનિટ માટે પલાળેલી છે. એક કપ જેટલા ચોખા ધોઈ અને પંદર મિનિટ માટે પલાળેલા છે એ ઉમેરીશું. યુઝ્યુઅલી આપણે દાળ અને ચોખા સરખા લેતા હોઈએ છીએ, પણ અહીંયા ચણાની દાળ અડધી લેવાની છે ચોખા કરતાં. લીલા મરચાં is optional, પણ આ રીતે લાંબી ચીરી કે સળી કરીને લઈ શકો છો. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી કોથમીર ઉમેરીશું અને એને સરસ રીતે સ્ટર કરી લઈએ, મિક્સ કરી લઈએ. પાણી લઈશું, દાળ કરતાં ડબલ, એટલે કે અડધો કપ દાળ છે તો એક કપ પાણી લેવાનું છે અને ચોખાનું ઇક્વલ, એટલે કે એક કપ ચોખા છે તો એક કપ પાણી. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હા, આ ખીચડીમાં હળદર કે લાલ મરચું લેવાનું નથી. ફરી એક વખત એને સ્ટર કરી લઈએ.
કવર કરી પ્રેશર કૂક કરીશું. એક વિસલ થાય પછી હીટને સ્લો કરી દેવાની છે, એટલે કે બીજી વિસલ ધીમા તાપે થવા દેવાની છે. બે વિસલથી સરસ મજાની છુટ્ટી ખીચડી રેડી થઈ જશે. જોઈ લઈએ. Yes, it is ready. તો ગરમા ગરમ ચણા દાળની ખીચડી સર્વ કરીશું. ઓપ્શનલ છે, પણ ફરી એક વખત એક ચમચી જેટલું ઘી લઈશું, કોથમીર ઉમેરીશું અને સર્વ કરીએ. તો રેડી છે સરસ મજાની ચણા દાળની છૂટી ખીચડી. તમે આને પુલાવ પણ કહી શકો છો, જીરા રાઈસની જેમ જ. Thank you.